તમારા મગજનું કંટ્રોલ ચૂકી જાવ ને એટલે મગજની અંદર વાયરું આવી જાય. નકર એ એક છે ને ખુમારી છે. કેમ કે જ્યારે કવિ લોકો ગાય ને ત્યારે તમે એની અંદર તમને એમ થઈ જાય કે આપણને એમ થાય કે નકર ઈ છે ને એક ચિંતની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રૂજને ટાઢિયા તાવની ટાઢ, આ બધી વસ્તુ અંદરથી આવે સાહેબ, આ વેસાતી ન આવે. એટલે કવિ કાગ બાપુએ કીધું, હેજી આજ પૂછું તને પાળિયા રે મારા દલડા કેરી વાત રે, હે શિવા મારા દલડા કેરી વાત. હેજી આજ પૂછું તને હેજી પાળિયા રે મારા દલડા કેરી વાત રે, હે મારા દલડા કેરી વાત, આ પાધરમાં તું કેમ ખોડાણો, અરે સિંદૂરના રંગ કેમ રંગાણો. હે પાળિયા, તું આ પાદર વચ્ચે ખોડાણો છો, તું અહીંયા તને કોણે કીધું તું કે અહીંયા તું ખોડાઈ જાય છે? એટલે ઈ પાળિયાને તેથી કવિ કાગ બાપુ એને જવાબ આપે છે કે હે કવિ, હવે મને જાજુ પૂછમાં, એ જ કંઈક બાયુના એ જ શેથીના જેદી સિંદૂર ભૂષાણા, એના રંગે અમે આય રંગાણા, એના રંગે અમે આય રંગાણા. હે કવિ, મને પૂછમાં, અમે તો અહીંયા ઝાંખા ઝીકીને બહરાટી બોલતા હતા ને, ઘણી બાયુના જેદી શેથીના સિંદૂર ભૂહાણા ને તઈ અમે આય રંગાણા છીએ. હવે આપણે કાંઈ કર્યું નથી ને આપણે તમે બારવટિયા બનવા જાય સાહેબ. આ હમણાં મેં ભોળાદનો જે કાંઈ વિરોધ થયો ને કે ક્ષત્રિય જે રાજા હોય એ કોઈ દી ધૂણે નહીં, અને રાજા ધૂણે ને તો એને રાજા જ નો કહેવાય સાહેબ. 16 વર્ષની દીકરી હતી અને રણની અંદર તમને કહું ગાવું ને ભેગું સારતી હતી અને જોગીદાસ ખુમાણના ઘોડા નીકળ્યા ને ત્યાંથી જઈને પૂછ્યું કે હે બેટા, કે તું અટાણા ધોમ તરજાળ તડકો છે અને અહીંયા તું એકલી ગાવું ને ભેગું સારસ, તને બીક નથી લાગતી? એટલે એ દીકરી કહે છે કે બાપા, મારા મા બાપ તો નાનેથી મરી ગયા છે, હું તો મારા મામાને ત્યાં ઉછરીને મોટી થાઉં છું. કે બેટા, હું તને ઈ નથી પૂછતો, તો ઈ દીકરીને ખબર નથી કે આ મને પૂછનાર વ્યક્તિ છે ને જોગીદાસ ખુમાણ છે હો. કે બેટા, હું તને ઈ નથી પૂછતો કે આ ધોમ તરજાળ તડકો છે અને બેટા તારું 18 વર્ષની તું દીકરી છે, બેટા તને તારી શિયાળનું બીક નથી લાગતું કે આ ધોમ તરજાળ તડકાની તું ગાઉન ભેહું સારસ? કે ના, કે જ્યાં લગણ જોગીદાસ ખુમાણના બારવટા હાલે ને ત્યાં લગણ કોના બાપની તેવડ છે કે મારી સામે મીટ માંડી જોઈ સાહેબ. હે, આને રાજા કહેવાય. હવે ઈ જો જોગીદાસ તેથી હું પૂરો પૂરો બોલું છું તો એનો ડોહો આ બારવટિયા નો બને. કોઈ દી રાજા કોઈ દી ધૂણે જ નહીં. આ બધો માંગી ખાવાનો ધંધો છે. અટાણ મામો નીકળ્યો છે. મામો એટલે માનો ભાઈ હોય એક મામો, બાપનોય મામો, દીકરાનોય મામો, દાડીનોય મામો, ઈનોય મામો, આ સોટલી વાળો મામો, એલા પણ કાંઈક ભોઠાતો પડો. હમણાં એ કમોઢિયા ધવલ ભુવાએ કાઢ્યો છે.
ખીજડા વાળો મામો. વાહ ભાવ ઉભાના ખીજડી હાલતો તો મામો મામા સરકાર. કોક નામ લે કે એક્સિડન્ટ થઈ ગયું. આ હું કેદું ન બોલું, મને કાંટોય લાગતો નથી. મારા હારા મામા કે કઈ હરખા હામાં જ હાલતા નથી. એટલે મેં ઈવડાઈ ભાઈને કીધું કે ભાઈ, હવે મારે હમણાં છોકરાના લગ્ન કર્યા, અમારા છોકરાની બાઈને એકાદો ગધાડો દ્યો ને તો અમારે જોઈ છે, બાકી તમારો રૂપિયો પરસો જોતો નથી. કેમ કે માણે ન્યા દીકરી દીકરા જ આવે અને આ ધૂણીને કે ખમા મેં તાર ન્યા દીકરો દીધો, એટલે હવે એ દીકરો તારો બાપ થાય નહીં, કઈ અહીંયા ગધાડો થાય. એટલે મેં કીધું ભોળા દ્વારા દાદાને કીધું, દાદા જો તમારું પ્રમાણ હોય તો અમારા ઘરે બાયુને એકાદો ગધેડો દ્યો, તમારા તેવડ હોય. જો અમારા રૂપિયા જોતા નથી તો અમે કમાણા છે અને એ ભૂંડા ધંધા કરીને કમાણા છે. બાબા અહીંયા કઈ સારું કર્યું નથી, સમજ્યા? એ અમે હારા માણા છે. આ રાતના જ મહાપુરુષોની વાતો કરી, બાકી દીનો ફોન કરો એટલે માંગો એ દઈ દે. કેટલું જોઈએ. આ ભક્તિ 10 વાગ્યા પછીની સંવિધાનિક ભક્તિ હો ભાઈ. હા, આ ગુરુ જે કરો ને એ બધો માંગી ખાવાનો ધંધો છે. જેટલા શિષ્ય કરો ને એ દર વરે ગુરુ મહારાજ આવે. જો મારે 8-50 શિષ્ય કરી લો ને એટલે કાંઈક ભાઈ મનસુખભાઈ ગુરુ મહારાજ આવ્યા છે, કાંઈ ભાઈ ફૂલની ફૂલની પાકડી આને દેવી જો. એ ઢોરને ખાણ ને માણાના વખાણ. ગમે એવી ભેંસ દોવી હોય ને તો તગારું ભરીને ખાણ મૂકો એટલે ભેંસ દોવા દે. અને ગમે એવો માણા હોય તો એ મનસુખભાઈ, એ પારસમણી ગોવિંદ દાના, એ રાઠોડ રાણા, દિલ્હીની ગાદી ત્રણ મગ ડગાવી 50 રૂપિયા જોઈ નકર એને કીધું કે હરામીનું તમે કેમ ભેગું કર્યું છે મને ખબર છે, મારી ખાધા વગર જાય કેમ.